હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલ બેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારે ખુબ કઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા છે પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાં એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતન કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોદાળો દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનુઆઈ અપશબ્દ મને ગાળો બોલી મારી માતા વિશે મારી ઉમિયામાં વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એ એમનું અંગત મેટર હશે એમાં આપણે પડવા નહીં માંગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેડા જો મારા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કંઈક બેન લેડીઝ હતો એટલે હું એમને કંઈ બોલી ના શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈ અપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહીં અને આજે મને અપશબ્દ બોલી ગયા માતાજીને અપશબ્દો બોલી ગયા હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહીં એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતના આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગોમમાં એમનો પ્રોગ્રામ કદી ન કરવા દેતા તમારા ગોમમાં ન આવવા દેતા અને લખાયેલો હોય તો કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બારની જગ્યાએ રહેતા કેમ કે માતાજીના બોલીને ગયા એના પછી મેં રિસર્ચ કર્યો મેં સોંપ્યો ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિને આગળ વધારે એવા ગરબા એ છે નહીં બરોબર અને હસી તો ગાયો હસી એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા મને ગાળ દીધી છે

મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે આ વાતને હું સદંતર નકારું છું કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું હું સાચી છું હું પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી એ સાબિત કરવા હું મારા ઘરેથી તમને બધા ઉમિયા ઉમિયાની તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મ દિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કપવા માટે તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામા એ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી ઉમિયામા વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતરમાં નો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગંદ ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારેય કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના બનાવો

ઉત્તર ગુજરાતની સિંગર કહેવાતી એટલે કાજલબેન મહેરિયા જેના પર સિંગર સાગર પટેલે ગંભીર આરોપો લગાવ્યા છે દ્વારકામાં બનેલી એક ઘટનાને લઈને સાગર પટેલ કાજલ મહેરિયા ઉપર આરોપો લગાવ્યા છે કે તેમણે માતાજી પર અભદ્ર ટિપ્પણી કરી છે જેના પર સિંગર સાગર પટેલ ગંભીર આરોપો લગાવ્યા છે તેમણે માતાજી પર અભદ્ર ટિપ્પણી કરી છે એવો આરોપ લગાવ્યો છે કે ગાયિકાએ દ્વારકામાં કાર્યક્રમ વખતે ઉમિયા માતાજી અને સમાજ પ્રત્યે અપશબ્દો બોલ્યાનો આરોપ છે તો સાગર પટેલે પાટીદાર સમાજને કાજલબેન કાર્યક્રમો ન યોજવા માટે પણ અપીલ કરી છે બીજી બાજુ કાજલબેને સાગર પટેલના તમામ આરોપો ફગાવ્યા છે અને ઉંજા ઉમિયા માતાજીના મંદિરે જઈને પાટીદાર આગેવાનોની હાજરીમાં આ બાબતે સ્પષ્ટતા આપવાની વાત પણ કાજલબેન રહી છે નમસ્કાર હવે જોવાનું ખૂબ જ મહત્વનું છે કે હવે એકબીજાનો અંત ક્યારે આવે છે